હવે ઘોર કલયુગ આવી ગયું છે, જ્યાં નવરાત્રિના નામે ધર્મના ધજાગરા કરવામાં આવે છે. સૌથી પહેલા તમે આ વિડીયોઝ જુઓ.
માડી મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે.
ગોરી રાધા ને કાળો કાન ગરબે ઘૂમે.
અમે નવલા ખાય લોબડી યાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે માં. દૂધે તે ભરી તલાવડી રમૈયો ઘટમય સાવરિયો. માત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠડ બાઈ મળી.
આ મોટા મોટા પાર્ટી પ્લોટ્સમાં કોઈને નવદુર્ગાથી કાંઈ પણ લેવા દેવા નથી. આ લોકો માત્ર માતાજીના નામે અતરંગી કપડાં પહેરીને ડાન્સ કરવા આવે છે. આમાંથી નેવું ટકા લોકોને નવદુર્ગાના નામ પણ ખબર નહીં હોય. આવા પાર્ટી પ્લોટ્સમાં હજારોની ટિકિટ્સ લેવા કરતાં ગાયોને ચરો નાખો, કૂતરાઓ, બિલાડાઓને માછલીઓને ખવડાવો, કીડિયારું પૂરો અને નવ દિવસ નવદુર્ગાના નામ જપ કરો. આનાથી માતાજી પ્રસન્ન થશે. તથા ગરબા કરવા હોય તો.